રામ સીતા રામ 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 સીતા રામ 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 રામ.
સીતા રામ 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 સીતા રામ રામ રામ.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કૃષ્ણાય વાસુદેવાય દેવકીનંદનાય ચ નંદગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. શ્રી સીતાનાથ સમારંભમ રામાનંદાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતમ વંદે ગુરુ પરંપરામ. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રામ લખન સીતા સહિત હૃદય વસૌ સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય. હરિ ઓમ તત્સત પરમાત્મને નમઃ. પ્રસંગ આવે છે કૃષ્ણમ વંદે જગતગુરુ. વૈદ અને ડોક્ટર દુનિયાનો ઈલાજ કરે છે, પણ પોતાની પત્ની કે બાળક બીમાર થઈ જાય તો બીજા વૈદ્યને બોલાવે છે. તમે વિચારો કે આમ કેમ થાય છે? તો પોતે સારા ડોક્ટર હોવા છતાં પણ મોહ હોવાને કારણે પોતાની પત્ની કે બાળકનો બાળકનો ઈલાજ નથી કરી શકતા. તેમનો ઈલાજ તે જ કરી શકશે જેનામાં મોહ નથી. તેથી મોહ રહિત, પક્ષપાત રહિત સંતોના દ્વારા જેટલો સારો ઉપદેશ મળે છે તેટલો બીજાઓ દ્વારા નથી મળતો. તમને સારું લાગે એવું કેવું કોઈ છતાંય સારું લાગે એવું કહેતા હોય છે. તો કાંઈ લોભ ન હોય, કોઈ વસ્તુનું તમારું એના આયોજન જ ન હોય, તમે અહીંયા આકસ્મિક જ આવીને બેસી ગયા તો મારે તમને હવે શું કામ ખોટે ખોટું સોંપડવું? પરંપરા આ જ છે અને એ જ માણસ આમાં માણસ ઉપર અસર કરીએ કે નકર અસર ન થાય. સંપ્રદાય છે ને એ બધી ખોળીને આપણે અહીંયા સ્થિર છેલ્લા છે. ખબર છે કે ભાઈ કઈ પરંપરામાં હું મંત્ર હોય, કેવી રીતના મંત્રો હોય, એમ મહામંત્ર ક્યાં લેવા જવું, એ ક્યાંથી આવતો છે? અને આપણને સીધા એમ જ કે મહામંત્ર કહેવાય. એમાં કોઈ પણને પૂછી લેવાનું, રામ રામ રામેતી સહસ્ત્ર નામ તુલ્યમ વરાનને, એ સોપાય છે રામચરિત માનસની. મહાદેવજી પાર્વતીજીને કહે છે કે ભાઈ તમે હજાર વાર વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો, હજાર નામનો, એની કરતા એક વાર રામ કહી ગયો એટલે બધું આવી ગયું.
તો સીધું કહેવામાં શું હોય તમને તકલીફ કે ભાઈ રામ રામ કરો, અહીં બધાને જાહેર એમ કીધું કે રામ રામ કરો તો શું તકલીફ કાંઈ? અને આવડાને કરે તો સારું ને, ફાયદો છે ને. આખો એ અઢાર અક્ષરનો એ સોપાઈ લેવી એની કરતા ખાલી રામ રામ કરો તોય તમારું કામ થઈ જાય ને. પણ એ નથી બતાવતા, બતાવે છે આ ની ભાષા એમ કે છે ગુરુ પરંપરાગત. તો ગુરુ પરંપરાગત મંત્રો હોય છે ને એ વેદમાં એ માન્ય હોય છે, એના ન્યાસ હોય એવું બધું હોય છે, એને મંત્ર કહેવાય. આજ એવું નથી રહ્યું, કેમ કે ભૂવાતું જાય છે, એવી પરંપરાઓ નથી રહી, એવી ક્યાંક ક્યાંક જવલે જોવા મળે. એટલે આપણે અહીં ગમે ત્યારે કહેતા હોય ભાઈ તમે મંત્ર લ્યો ને કોઈ પણ જગ્યાએથી, કોઈને ગુરુ કરો, હું એમ નથી કહેતો તમારે ફાવે ના કરો, પણ એવા કોઈ મહાપુરુષ હોય કે જે પરંપરાગત આયલું આવે ઠેઠથી, એની પાસે લેજો, ગમે ત્યાં ભેડવાય ન જતા. નહીંતર આમાં શું થાય, જ્યારે એક માર્કેટ ખુલી છે ગુરુ બનવાની કે ભાઈ હું ગુરુ બની જાઉં અને મારી પાસે પાંચ પચીસ પચાસ શેલા હોય એટલે મારી આવક શરૂ થાય, એને માખણ લગાડવાનું હોય, એને લગાડવું પડે, કેમ કે ઓલાની પાસે લેવાની જરૂરિયાત છે. હવે કાંઈ જરૂરિયાત નથી. હું તમને ઉઘાડા સ્વાગત કહીએ કે તમારે કોણ થાય સાંભળો, હું કામ ભાઈ માખણ લગાડવું? અને એ વસ્તુ તમારી માથે અસર ત્યારે કરે. મેં તમને બે કડવા શબ્દો કીધા હોય ને તો તમે યાદ રાખશો. હું તમને રોજ એમ કહું દીપકભાઈ બહુ સારા, દીપકભાઈને એમ થાય કે આને મારી જરૂર છે. હું એમ કહું દીપકભાઈ આ તમારી ભૂલ જ છે અને આ જ ભૂલ છે, તમને એમ થાય કરી મને આમ કેમ કીધું, એની પાછળ તમે ખોજ કરશો મને કીધું કેમ. આ વસ્તુ હોવી જોઈએ, એ જ કલ્યાણ કરી શકે, નહીતર કલ્યાણ ન થાય. એટલે કહે છે વિશ્વાસુ માણસો જોવા મળશે કે તમને ભરોસો જ નહીં બેસે. જે ભગવો છે એની પાછળ મહાદેવજીનું ભજન છે ને, ગિરી કહે તું ગિરકે સંભલ જા એ જગહ હે નાદાન, તેરા બનાયા તુજકો બનાયે માનવની શેતાન. ભગવાનની અંદર તે ઓલા કેમ શેતાન છુપાણેલા છે માણસો, એટલે પહેરીને તે કઈ ફાયદો નથી કાઢી લીધો. શોક તમે સાધુ બની ગયા, ઘર મૂકીને શું કર્યું? આશ્રમ બનાવ્યો. છોકરા મૂકીને શું બનાવ્યું? શેલા બનાવ્યો. છોડી શું દીધું તમે?
કઈ નહીં.
ઈ માટે થોડા નીકળ્યા હતા, ભજન કરવા માટે નીકળ્યા હતા, પોતાનું કલ્યાણ કરવા માટે નીકળ્યા હતા. એ માટે કાંઈ થોડું કરવાનું હતું. અહીંયા કાલે આવીને કોઈકે કીધું મારું છે નીકળી જાવ પહેલો, અહીંયા ક્યાં આપણું હતું? અહીં ઘણા એવા રાણા રમી ગયા. જેને મોહ ન થાય કોઈ પણ વાતનો, એ માણ કરી નીકળી જાય છે, બાકી તો ફસાઈ જાય છે. દેવજ પંડિતને સાડી સાતસો હતા, પણ છેલ્લે ચાર જ વધ્યા હતા. એટલે કે છે છેલ્લો વિચારે છે કે એક રૂપિયો ભેટ આપી દઈશ તો અમારું પુણ્ય થઈ જશે. અને તેઓ કહે છે કે અમારા ગુરુજી મોટા છે. હવે ગોધો સાંઢ મોટો આપણા ખૂંટિયા હોય અને બે ના હામાં એમ લડાવો તો એમાં એ બે હામાં એમ હરખા જ થવાના છે. એટલે બિકાનેરમાં પોતપોતાના મહોલ્લામાં એક ગોધો તૈયાર કરે છે અને પછી બંનેને લડાવે છે અને સામે ઊભા હોય ને તમાશો જોવે છે, બીજું કઈ છે નહીં.
તે તે જ કોણ છે? હવે કલ્યાણ કેવી રીતે થશે? વિચાર વિચારતા જ નથી. કહે છે કે ગુરુના વિના કલ્યાણ થતું નથી. તો જેમણે ગુરુ નિર્મળતા આવવી જોઈએ. અને નિર્મળતા ક્યારે આવે? કંઈક ભજન કરશો ત્યારે આવશે. બેઠા બેઠા અડધી કલાક રામ રામ કરશો, કૃષ્ણ કૃષ્ણ, શિવ શિવ, જે નામ ગમે એ. હું એમ કહું તમારે કોઈ ગુરુ નથી, માની લ્યો નથી. ભગવાન જે નામ પકડ્યું એને ગુરુ માની લ્યો અને ભજન કરવા માંડો. ગુરુ બનાવવાની જરૂર નથી. ભગવાનને જ્યારે લાગશે ને કે આને ગુરુની જરૂર છે ત્યારે ગુરુ હામું આવી જાય અને હામેલી પ્રેમથી મફતમાં મંત્ર આપીને વયા જાય. કાલે ભાઈ મારે એક આઠાને ન જોતા ભજન કરાય. તેઓ બીજાઓને શું કહે છે? તું અમારા ગુરુજીને તારો ગુરુ ગુરુ બનાવ. કેવી ઉલટી રીતે રીતે છે? શું પતિવ્રતા સ્ત્રી બીજી સ્ત્રીઓને કહે છે કે હું પતિને પરમેશ્વર માનું છું, તું પણ મારા પતિને ઈશ્વર માન, તેમની સેવા કર, તું પણ મારા ગુરુજીનો સેલો બની જા, અમારી ટોળીમાં આવી જા. તો શું બીજાઓના કલ્યાણનો ઠેકો લઈ રાખ્યો તમે? તમારો ઠેકો કોનો હોય? ભગવાનનો હોવો જોઈએ, એનો આધાર હોવો જોઈએ. હું જીવું તો એના આધારે, મરી જાઉં તો એના આધારે. બીજાને ઠેકો લઈને થોડા આપણે હાલવાનું હોય. એક વાત યાદ આવી ગઈ. એક સંત હતા, તેઓ ભિક્ષાને માટે ગયા અને તો તે શાસ્ત્ર મર્યાદા ના પાડે છે. અમુક એવા ઘરે તમને ખબર જ છે કે અહીંયા આ પ્રવૃત્તિનો અન્ન આવે છે, આપણે આ જ કામ કરે છે, તેના ઘરે ખાવાની ના પાડે છે. એનો અને તમે નો આરોગ્ય કહો. સાધન ભજન કરતા હોય ને કરવું હોય તો, નહીંતર તો બધે ખાવાની છૂટી જ છે. પણ તમારે આપણે બંસીવટ કહેવાય, કદાચ ગયા હોય એને ખબર છે, બંસીવટ છે જમનાજીના કાંઠે. ત્યાં કૃષ્ણ ભગવાને વાહળી વગાડતા એટલે એનું નામ બંસીવટ છે. તો ત્યાં એની કુટિયા હતી, ત્યાં ભજન કરતા. હવે રોજ ભગવાનને પ્રસાદી આવે એ મહાત્મા ન્યાલી લઈને અને પછી તે ભજન કરવા બેહે બાકે બિહારીની. બને છે એવું, એક દી બરોબર પ્રસાદી લીધી અને સામે સ્ત્રીઓ નાતી હતી. હવે ન્યાય રોજ ભજન જ કરતા, ન્યા જ રહેતા, ક્યારે એવો મનમાં વિકાર ન આવ્યો. પણ આજે સ્ત્રીઓ નાતા જોઈ એટલે એને વિકાર આવ્યો મનમાં. વિકાર આવ્યો એટલે એના શિષ્યોને અમુક મહાપુરુષોને કીધું કે મારું આમ થયું, એનું કારણ હું વર્ષોથી અહીં હું ભજન કરું છું, ક્યારે આ મારા મનમાં વિચાર ન આવ્યો ને આજ. એટલે એને એ તો મહાપુરુષોએ તરત ખોજ શરૂ કરી. એને કીધું ભાઈ બાકે બિહારીમાં પૂછા હોય કે પ્રસાદ ક્યાંથી આવેલો છે, કેવી રીતનું છે. એટલે ત્યાં પૂછપરછ થઈ તો કહે છે કલકત્તાની એક સ્ત્રી જે ગણિકા હતી એના દ્વારા આજ ભોગ લગાવડાવવામાં આવ્યો છે. એટલે આને તરત સીધો જ તે મંદિરે પહોંચી ગયા મહાપુરુષ હતા એ. અને ભગવાનને કીધું તો પ્રસાદી ન લઈ તોય વાંધો અને લઈ તોય વાંધો. સાક્ષાત બાકે બિહારી ભગવાન પ્રસન્ન પ્રગટ થઈને કીધું એ કે તને ખાઈ લેવાનું ન કીધું, ખાલી જરાક અમથી પ્રસાદી એટલી કહેવાય કે તું પેટ ભરીને ખાઈ લે તો પછી તારામાં અસર થાય. અહીંયા તો બધાય મને ધરાવે, હારા મોળા બધાય ધરાવે, હું તો એ બધાયનું લેવા જ બેઠો છું, પણ તું હું કામ ખાઈ ગયો? એટલે ભજનાનંદી કોઈ પણ વાહણા હોય ને તો એને ચેતીને હાલવું પડે.
આપણે એમ કે ગમે ના ખાઈ લેવાનું, ગમે નહીં, એનું એની મર્યાદા છે. એવું નથી કે જ્ઞાતિ કે જ્ઞાતિનો એવો કોઈ ભેદભાવ નથી, કઈ જ્ઞાતિ છે એનો કોઈ ભેદભાવ નથી. બ્રાહ્મણ હોય ને એના ઘરે સાંડાલ જેવું કામ કરતો હોય એના ઘરે તમે ખાવ તો તમારે નથી ઉગવાનું ક્યારેય. પ્રશ્ન કર્યો કે ભાઈ તું ભણીને વયો હતા કે હા, એને પ્રશ્ન કર્યો કે એક જ પ્રશ્નનો જવાબ આપી કે પાપનો બાપ કોણ? બોલે તારું ભણ્યો તો લાટ બધું, ચારે વેદનું અધ્યયન કર્યું પણ પાપનો બાપ ન ખબર કે જો જા પાસો એ કે એ જાણીને પછી આવી જાય કે તું હજી પૂરું ભણ્યો નથી. એના બાપે કીધું એટલે આ નીકળી જાય છે. નીકળી જાય એટલે રસ્તામાં પવિત્ર બ્રાહ્મણ, વૈદિક કર્મકાંડી બ્રાહ્મણ, વેશ્યાનું ઘર આવ્યું, ત્યાં ગયો. એટલે આને કીધું કે ભાઈ હું આ માટે નીકળ્યો છું. એટલે આને કીધું હું તો આ કક્ષાની માણસ છું કે તમે મારા ઘરે આવો ને રોકાવો ને તાકે હવે ભારે કરી એમ કરીને કે તરસ બહુ લાગી. એટલે આને કીધું કે તમે બીજે ગમે ને પીવો એ કે મારા ઘરે તમે પીવો, તમે બ્રાહ્મણ છો, તમને તકલીફ થાય. તો કાંઈ વાંધો નહીં. આને હોવાની પટ્ટી મૂકી, આ સ્ત્રી હતી ને એને સો રૂપિયાની નોટ મૂકી. એ કે મહાત્મા પી લ્યો ને પાણી, એમાં શું વાંધો એ કે. તો હોવાની નોટ મૂકીને એટલે એને પી લીધું. પછી આ બેન રસોઈ બનાવતા હતા તો એ બેને પાછું કીધું આલી લો પાંચસો રૂપિયા. કે હવે આને કીધું કે તમે ખાઓ તો હું કાસું સીધું મને આપો, હું બનાવી નાખું. કારણ કે કાસું સીધું હું હું તમને થોડાક વધારે પૈસા આપું, ખાઈ જ લ્યો નહીં. કે કે કાંઈ વાંધો નહીં. પાંચસો રૂપિયા આપ્યા એટલે એને બનાવેલું ખાઈ લીધું. મોઢામાં કોળિયો મૂકો ગયો ને બે તમાશા મૂકી ઓલી સ્ત્રી કે આજ પાપનો બાપ ઈ કે આ લોભ છે ને એ પાપનો બાપ છે કે તને પૈસા એ બધું ભૂલવાડી દીધું. હવે જો એવી સ્ત્રી હતી એણે એને બોધ કરાવી દીધો. એટલે ક્યાંથી તમને બોધ મળે એ કોઈ નક્કી નથી, કોણ તમારો ગુરુ ક્યારે થઈ જાય એમ. થયા વિના તેનું બાપ નામ નથી થતું. હે ઈચ્છુક નો છું. દીકરો તો મા બાપનો દીકરો હોય, પણ આપણે કોઈનો બાપ થવું હોય તો પેલા દીકરો થાય ત્યારે બાપ થઈ ને, એમને તો નથી થવાના. જેનાથી બેટા બેટો પેદા થઈ જાય છે તે બાપ થઈ ગયો, અને જેનાથી તમને જ્ઞાન થઈ ગયું ભલે તેને ખબર હોય કે ન હોય, તે બનાવટી ગુરુ નથી, અસલી ગુરુ છે. બનાવટી ગુરુથી કદી કલ્યાણ થતું નથી. કાલનેમીને હનુમાનજીને કહ્યું કે હું ગુરુ છું, સ્નાન કરીને આવ્યો, હું તને દીક્ષા આપીશ. હનુમાન આવે
ના ના, એ વાત સાચી છે, સાચી વાત છે.
હે બે કિડની ફેલ ને હાવ ડેમેજ, એક પણ જરાય નથી હાલતી, રોજ ડાયાલિસિસ થાય. આમાં કોઈને ખ્યાલ હોય તો ખબર હોય તો આપણા ગામમાં એક બે પેશન્ટ હતા ડાયાલિસિસના, જેને ડાયાલિસિસ કરીને ચોવીસ કલાક સુધી માણસ ઊભો ન થઈ શકે. આ તો ડાયાલિસિસ થાય એટલે અડધી કલાક પછી તો આટા મારતા હોય. આ પરમાત્માની કૃપાને બીજું શું કહેવાય? અને કારે ડાયાલિસિસ કરે એટલે કારે આંખમાં આહુડું નહીં કે પીડા થઈ એમ. એટલો બધો તાવ હોય રાતે, એટલી બધી તકલીફ હોય તોય રાતે એક વાગે નીકળવાનું. લાખો માણસો એની મેદની વાટ જોતી હોય કે આગળ બાબા નીકળશે ને દર્શન કરશું. આપણે સશક્ત શરીર છે, સારું છે, તોય નથી ઊભું થવાતું મારો ભાઈ. અને આ તો બીમાર શરીરને બે કિડની ફેલ ને રોજ ડાયાલિસિસ કરવાનું. આની આનાથી મોટું પ્રમાણ શું હોય દુનિયામાં?
આપણને કાંટો વાગ્યો હોય ને તો અહીંયા વાગે ને અહીંયા ખબર પડે કાંટો વાગ્યો એમ. તો આને રોજ નસું માલી અહીંયા ડાયાલિસિસની નસ બાયપાસ કરેલી છે, એમાંથી રોજ કહેવાનું, રોજ પાછું બધું વ્યવસ્થિત કરવાનું. અને તોય પાછા આપણે એમ કે પ્રમાણ હું, આનાથી મોટું પ્રમાણ દુનિયામાં ક્યાં લેવા જવું? અને હંધાઈથી મોટું પ્રમાણ આવડે આપણે બેસી આ જગ્યા અહીંયા જ હતી નહોતી, અને અમે ટાંડા મુંડા ત્રણ અહીંયા બેસતા. આ ભગવાન નામનો પ્રભાવથી જ અહીંયા ચાલીસ જણા બેસે છે, પચીસ ત્રીસ ચાલીસ જે ભેગા થઈ ગયા. એમને નકર અહીંયા કોણ ઓળખતું? નકર ઘનશ્યામભાઈ શાળી વ્રતા ભેગા એમ રહેતા, મંગાતા શાળી વ્રતા બધા રહેતા જ હતા, નહોતા રહેતા. થોડું આશીર્ તો મહારાજ આશીર્વાદ તમે તમારી પાસે રાખો. તેઓ કહે છે કે આટલી ભેટ લાવો, આટલા રૂપિયા લાવો તો તમારું કલ્યાણ કરી દઈશું, એવી વિદ્યા બતાવીશું જેનાથી લોઢું સોનું બની જાય. હવે બાબાજી એવી વિદ્યા તો તમારી પાસે છે તો અમારી પાસે રૂપિયા શું કામ માગો છો? ઉભય ભાતિ તે આનહુ અસીતા કૃપાનિકે જય જય. આગે કરી બાનર ચલે જહાં રઘુપતિ કરુણા કર તે દેખે લો.